દર વખતની જેમ ચિરાગભાઈ આપણે હારે છે આ વખતે પણ. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે ઊચા કોટળા માં ચામુંડ માતાના મંદિરે. આ કંઈક રવા જેવું છે, લાડવો છે, ગાંઠિયા છે, દાળ ભાત છે, શાક રોટલી, આવી નોર્મલ પ્રસાદી છે. કેમ છે યુટ્યુબ ફેમિલી? I hope કે બધા મજામાં છે અને હું પણ એકદમ મજામાં છું. તો બધાને હરે કૃષ્ણ, રાધે રાધે. ફરી એકવાર સ્વાગત છે આપણા એક નવા બ્લોગ વિડીયોની અંદર. તો આજે આપણે જવાનું છે ઊચા કોટડામાં ચામુંડના દર્શન કરવા માટે. તો દર વખતની જેમ ચિરાગભાઈ આપણે હારે છે આ વખતે પણ. આવતા પહેલાં બ્લોગમાં જોયે છે આ ભાઈને, ચિરાગભાઈને, અને આ બ્લોગમાં પણ આવશે. તો આપણે ચિરાગભાઈ છે, હું છું, આ વખતે બે જણા જ છીએ. ઊચા કોટળા ચામુંડમાના દર્શન કરવા માટે જવાનું છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, ત્યાં જઈને તમને ચામુંડ માતાના દર્શન કરાવું. તો ચાલો કન્ટિન્યુ. મિત્રો ફાઇનલી આપણે કોટડા પહોંચી ગયા છે અને ગાડી જો નીચે પાર્ક કરી દીધી છે. ઉપર ચડાવવાની હતી પણ પાછું એમ થયું કે ટ્રાફિક હશે એટલે કાંઈ ઉપર ચડાવી નહીં, અત્યારે પાર્કિંગ કરી દીધી છે. હવે ચાલીને દર્શન કરવા જવાના છે. તો કાંઈ નહીં, સારું બ્લોગમાં બનાવી રહેજો, દર્શન કરાવું. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે ઊચા કોટડા માં ચામુંડ માતાના મંદિરે. તો સૌપ્રથમ આપણે પહેલાં દર્શન કરતા આવીએ, તમને પણ દર્શન કરાવું. તો ચાલો કન્ટિન્યુ. મિત્રો આપણે દર્શન તો કરી લીધા, પણ મેં દર્શન કરી લીધા, તમને કાંઈ દર્શન કરાવવાનો કાંઈ સરખો મેળ આવ્યો નહીં, કેમ કે ત્યાં મોબાઈલ ને કેમેરાને એવું લઈ જવાનું અલાઉ નહોતું, તો કાંઈ તમને દર્શન કરાવી શક્યો નહીં. પણ મેં દર્શન કરી લીધા, કાંઈ નહીં, બીજે તો દર્શન કરી લીધા ને, બાકી કાંઈ નહીં. સારું ચાલો હવે થોડુંક બજારમાં આંટો મારીએ, પછી નિરાતે ઘર બાજુ રવાના થઈએ. હજી કાંઈ પ્લાન નથી, આમ જોતા જાય હેલા જઈએ. તો કાંઈ નહીં, સારું કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ચાલો continue.
A few moments later.
Finally Chamunda માતાના દર્શન કરીને આવી ગયા છે અમે નીચે. કાંઈ લેવાનું હતું નહીં, એમાં ખાસ મારે તો કાંઈ લેવાનું હતું. આ ભાઈને પૂછી લીધું ને તે, આ ભાઈ પૂછી લીધું પણ એને ના પાડી, એટલે એ કાંઈ લીધું નથી. અને મારે તો કાંઈ લેવાનું જ હોય જ નહીં.
એટલે દર્શન કરીને સીધા આવી ગયા છે પ્રસાદી લેવા, કેમ કે પ્રસાદીનો સમય થઈ ગયો છે અને આમ જમવાનો સમય પણ થઈ ગયો છે. તો થોડીક અહીંયા આવ્યા છે દર્શન કરવા, તો પ્રસાદી લેતા આવીએ એમ. બાકી કાંઈ નહીં, ચાલુ બન્યા રહેજો કન્ટિન્યુ બ્લોગ. મિત્રો જો આવી ગયા છે ચામુંડા માતાની પ્રસાદી લેવા. જો સરસ મજાની પ્રસાદી છે. આ કંઈક રવા જેવું છે, લાડવો છે, ગાંઠિયા છે, દાળ ભાત છે, શાક રોટલી, આવી નોર્મલ પ્રસાદી છે ચામુંડા માતાની. ક્યારેક તમે કોટડા આવો તો પ્રસાદી લેવા આવજો, આવતા ને આવજો જ. બાકી કાંઈ નહીં, ચાલો અમે પ્રસાદી લઈ લઈએ અને મળું પછી તમને નિરાંતે. તો મિત્રો સરસ મજાના ચામુંડા માતાના દર્શન કરી લીધા અને સરસ મજાની ચામુંડા માતાની પ્રસાદી પણ લઈ લીધી. તો હવે કાંઈ પ્લાન નથી, નથી ને પ્લાન હવે કાંઈ? તો હવે કાંઈ પ્લાન નથી, હવે સીધું આપણે ઘરે જ નીકળી જવાનું છે. તો બ્લોગને એન્ડ કરી દઈએ. તો જો તમને આ બ્લોગ સારો લાગ્યો તો એક લાઇક કરી નાખો, કોમેન્ટ કરી નાખો, શેર કરી નાખજો. અને મારો બ્લોગ આ પહેલી વાર જોતા હોય તો જય દ્વારકાધીશ, જય ચામુંડમાની કોમેન્ટ કરી નાખો અને પછી સબસ્ક્રાઈબ કરી નાખો. તો સારું, ચાલો મળો આવતા નવા બ્લોગમાં. Bye bye.